જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું જીવંતિકા મા વ્રતની. આ વ્રત માતાઓ દ્વારા પોતાના બાળકના રક્ષણ, લાંબુ આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. આ ઉપરાંત માં જીવંતિકાની એવી વાર્તા સાંભળીશું જેના આશીર્વાદથી વિધાતાના લેખ પણ બદલાઈ શકે છે. આ ઉપરાંત સંપૂર્ણ વ્રતની વિધિ તથા વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તે પણ વિસ્તારથી જાણીશું. તો સૌપ્રથમ જાણીએ જીવંતિકા માનું વ્રત ક્યારથી શરૂ થશે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી જીવંતિકા વ્રતની શરૂઆત થાય છે. જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ વ્રત શરૂ કરી શકાય છે. એટલે કે જો કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય કે ઘરમાં સૂતક હોય અથવા બહારગામ જવાનું થયું હોય અને પ્રથમ શુક્રવારે વ્રત ન શરૂ થાય તો બીજા શુક્રવારે પણ આ વ્રત કરી શકાય છે. જો શક્ય હોય તો શ્રાવણ સુદના બે શુક્રવારે વ્રત કરી લેવું, જે વધારે યોગ્ય માનવામાં આવે છે. અને જો કોઈ નડતર હોય તો શ્રાવણ વદ શુક્રવાર પણ કરી શકાય છે. જીવંતિકા માના દરેક શુક્રવારની નીચે મુજબ તારીખ આપેલ છે, જે નોંધી લેવા વિનંતી. હવે જાણીએ માં જીવંતિકા વ્રતની વિધિ. આમ તો દરેક વ્યક્તિ આ વ્રત વિશે જાણતા જ હોય છે, પણ જો કોઈ પ્રથમવાર આ વ્રત કરી રહ્યા હોય તો તેમના માટે આ વ્રતની વિધિ જરૂરથી ઉપયોગી બનશે. તો ચાલો જાણીએ વિસ્તારપૂર્વક આ વ્રતની વિધિ વિશે. સૌ પ્રથમ પ્રાતઃકાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારી સ્ત્રીઓએ લાલ રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ જીવંતિકા માની તસવીર સામે પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો, અબીલ ગુલાલ પુષ્પોથી પૂજા કરવી, સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી. આ દિવસે પીળા રંગના કપડાં કે ઘરેણાં ન પહેરવા જોઈએ અને શક્ય હોય તો પીળા રંગના માંડવા નીચે સૂવું પણ ના જોઈએ. ઝાડ નીચેથી પસાર ના થવું જોઈએ તથા નદી પણ ઓળંગવી ના જોઈએ. આ ઉપરાંત કોઈ પીળી વસ્તુને શક્ય હોય ત્યાં સુધી અડવી પણ ના જોઈએ. આ વ્રતની કથા સાંભળ્યા પછી માતાજીની આરતી કરવામાં આવે છે. ત્યારબાદ ઘઉંના શીરાનો કે સાકરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. પોતાના બાળકોના રક્ષણ માટે માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે. આ દિવસે એકટાણું કરવાનું હોય છે અને એકટાણામાં માતાજીને ધરાવેલ ઘઉંના શીરાનો પ્રસાદ જ ગ્રહણ કરવાનો હોય છે. આ ઉપરાંત દિવસ દરમિયાન કોઈ પણ ફળ લઈ શકો, પરંતુ તે પણ પીળા રંગનું ફળ ન હોવું જોઈએ.
દિવસ દરમિયાન માતાજીના નામનું રટણ કરવું. કોઈની નિંદા કે ટિપ્પણીઓ ન કરવી. આ દિવસે રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવામાં આવે છે. કહેવાય છે કે આ વ્રત કરવાથી માં જીવંતિકાની વ્રત કરનારના બાળકો પર અમી નજર રહે છે અને બાળકોને લાંબુ આયુષ્ય પ્રદાન કરે છે. હવે જાણીએ કે આ વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું. આ વ્રત પાંચ, સાત કે નવ વર્ષે ઉજવવામાં આવે છે. આ વ્રતનું ઉજવણું પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવું. પ્રથમ શુક્રવારે કોઈ અડચણ હોય તો બીજા શુક્રવારે કરી શકાય. આ ઉજવણામાં એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુમારિકા અને એક બટુક ત્રણને ભાવપૂર્વક જમાડવા. જમણમાં મિષ્ઠાન બનાવવા. આ વ્રતમાં પાંચ, સાત કે અગિયાર ગોયણી કરી શકો છો. તેમને લાલ વસ્ત્રો અને શૃંગાર પણ આપી શકો છો. વ્રત ઉજવનાર તથા ઘરના તમામ લોકો જમી શકે છે, કેમ કે આ જમણમાં જીવંતિકાની પ્રસાદી ગણાય છે. માં જીવંતિકાનો પ્રસાદ લેવાથી આચાર વિચાર શુદ્ધ થાય છે અને વાણી વર્તન શુદ્ધ થાય છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ તથા તેના ઉજાવણા વિશેની માહિતી. હવે આગળ સાંભળીએ જીવંતિકા માની વ્રત કથા. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી, પણ તેમને એક વાતનું દુઃખ હતું કે તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં સુકાતા જતા હતા. એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસની વાત છે. રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહી હતી. એટલામાં એની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ના લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંજિયામેણું હંમેશને માટે દૂર થઈ જશે. જલ્દી બતાવ મને, રાણીએ કહ્યું. દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો. બસ, ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ.
પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચકાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીશો નહીં, કોઈને કાંઈ કાનો કાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી. જોતજોતામાં છ મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું. રાણી તો ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાળા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે, ટળવળે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક વણીકરના ઘેર ઉતારો રાખ્યો. આ વાણિયાને સાત બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા. આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા. ત્યારે માં જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતા વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા. એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, બહેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે.
આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો. છેવટે વિધાતાએ માં જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો. એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાના પ્રતાપે જ થયું છે. શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. શીલસેને હા પાડી. ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેનના અચરજનો પાર ન રહ્યો. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાને ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો માં જીવંતિકાએ તેમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ. તેને કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો. જીવંતિકાએ કહ્યું, દેવી વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાને ઘેર છું. જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં? ભલે, કહી વિધાતા જતા રહ્યા.
આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું, છતાં એણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજે દિવસે શીલસેને રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી. ઘણા જ દિવસે શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલે જઈને માને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું કોઈ વ્રત કરતી નથી, રાણી સુલક્ષણા બોલી. આથી શીલસેનને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું. સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે. થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. એણે તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શીલસેનના મોંમાં પડી. આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે માં જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે માં જીવંતિકા, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, જય મા જીવંતિકા.